આમ આદમી પાર્ટીમાં જોડાયા બાદ પાટીદાર સમાજના મહિલા નેતા અને આમ આદમી પાર્ટીના નેતા jigisha patel હવે gondal પહોંચ્યા છે. ગોંડલમાં તેમણે ધામા નાખ્યા છે, ખેડૂતો સાથે મુલાકાત કરી રહ્યા છે અને આ દરમિયાન ગોંડલમાં ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર સાથે આમ આદમી પાર્ટીના નેતા jigisha પટેલની ઉગ્ર બોલાચાલી પણ થઈ છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ રાહત પેકેજને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો આ ઐતિહાસિક રાહત પેકેજ ગણાવી રહ્યા છે, જ્યારે બીજી તરફ વિપક્ષ દ્વારા સતત સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે અને પ્રતિ હેક્ટર દીઠ 22,000 જ ચૂકવવામાં આવ્યા હોય સરકાર તરફથી તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. કેટલીક જગ્યાએ વિરોધ પણ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે આમ આદમી પાર્ટીના નેતા jigisha patel આજે gondal પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ખેડૂતો સાથે મુલાકાત કરી હતી, ચર્ચા કરી હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર ત્યાં પહોંચે છે અને રાહત પેકેજ વિશે વાત કરે છે કે સારું રાહત પેકેજ જાહેર કર્યું છે. તેને લઈને jigisha patel સાથે તેમની બોલાચાલી પણ થાય છે અને ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. પહેલા વીડિયો જોઈ લો.
સહાય કરી. કાલે પાછું એમ કીધું, ઐતિહાસિક નિર્ણય લીધો આપણે, ઐતિહાસિક એટલે 10,000 કરોડનું પેકેજ આપ્યું આપણને, બરાબર? અને હેક્ટરે 22,000 રૂપિયા, એટલે વીઘે આપણને 3520 રૂપિયા મળે. 3520 રૂપિયામાં ખેડૂત શું કરે? હે? કોઈની ઘેરે પ્રસંગ હોય, કોઈની ઘેરે ક્યાંક દીકરી વરાવવાની હોય, ક્યાંક શ્રીમંતનો પ્રસંગ હોય.
અમે બેન આની માથે ટાપીને બેઠા હોય.
હા, એ જ વાત છે.
જો આમ આ સિઝન ચાલુ થાય લગ્ન પ્રસંગની, એટલે ભાઈ હા હોય જ નહીં, તો બરોબર.
આખા હા અડધા વરાની કમાણી તો હોય જ નહીં એમ કહેવાનું ને, એમ જ વિચારવાનું ને.
તો એ જ
હે,
ટાપીને આની માથે જ બેઠા હોય ને, ગમે એ હું ગમે ઈ.
હા એ જ, હા બરાબર,
આ તમે આ મા મહિનાની સિઝન ચાલુ થઈ, બેનું દીકરી તો દીકરી દીકરાને કંઈક પ્રસંગ કરવા હોય તો કાંઈક આવે તો કાંઈક કરી, હવે કાંઈ આવે નહીં તો એ શું થાય?
હા હા એ જ વાત. એને કઈ 3520 રૂપિયામાં આખા આખા મહિનાનું બકાલું નથી આવતું.
નો આવે, બકાલું નો આવે,
હે, ચાર માણા ઘરમાં હોય ને તો આખા માણાનું બકાલું નથી આવતું, એવડી મોંઘવારી.
બકાલે ન આવે, સાચી વાત.
નો આવે.
આમાં કેમ ખેડૂતો રડે એનું?
મોટા માણા એટલે નાના માણા બોલી કેમ મગે કયો ઈ?
હા એ જ વાત છે. એટલે આપણે એક જ માંગણી રાખવાની છે કે ભાઈ
આપણે તો
હા હા, એ બરોબર.
અમારું દેવું માફ કરો. અને હું તો એમ કઉ છું, તો મારી પોતાની પર્સનલ લાગણી એવી છે કે અત્યારે ખેડૂતોની હાલત એવી છે કે આપણે ખાવાના ખૂટે, બરાબર?
ખૂટે, હા હા, ખૂટે ખૂટે ને વ્યાજે ને આન તેન કરીને એવા જ હોય.
તો સહાય તો ભલે ઠીક છે, સહાય એને જે આપી, પણ આપણું દેવું માફ થવું જોઈએ. અને હારે હારે આપણને છે ને આગળની સિઝનમાં આપણે જે વાવેતર કરવાનું છે ને એના માટે આપણને ખાતર અને બિયારણ,
હમ.
વાવેતર તો થઈ ગયા, કેદી દહે આ પૈસા તો.
હા,
એમ નહીં કઉ છું, ખાતર ને બિયારણની આપણને સહાય પડું, મફત સહાય
હા,
એટલી તો સહાય મળવી જોઈએ ને.
મળવી.
ખેડૂત ક્યાં વાટ જોઈ કોઈ?
હે,
કોઈ જ ખેડૂત વાટ જ નથી જોતા.
અત્યારે વાવેતર તો થઈ ગયા, હવે ના રે ના, કોઈ વસ્તુ નથી આપવાનું.
તમને આશા કરી સરકાર પાસેથી કે
હોય એવું થાય.
એ આખેલા સરકાર ઉકલી જાય. અમારે મોવિયામાં
એમ ને?
હા, એ જ
તો જવાની
હા, આજકાલ તો બગડાટો છે જેવું.
મોવિયામાં એમ જ મોવિયામાં કે આગળ સરકાર ગમે ને ભલે ઉતારે ને
એ 90% એ પૈસા જ લઈને થઈ જવાનું
વિસાવદર વાળી થાય.
તો 100%.
કરવું પડશે ભાઈ, નતર આપણું સાંભળવા કોઈ નથી.
અને
શું કરવું?
કોઈ નથી.
હે
એટલે પૈસા છાનમુના લઈ લે અને મતે જવાના ખરા.
કોંગ્રેસે આનો ભાઈ જ છે, કોંગ્રેસે ફૂટી ગયેલી છે આ વિસાવદરમાં તો
આ તો તમે એકલા ઊભા હો ને એટલે આ બધા વાત કરીએ છે. બાકી તમે ખુરશીમાંથી બેઠો હો, તમારી એરિયા ફેસો ફેસ અમે વાત ન કરીએ.
ના દાદા ના, જો અમે તો છે ને જમીની સ્તરે રહેવા વાળા માણસો છીએ, બરાબર?
પાલો જોવા ક્યારે આવવાનો?
અને બધાની વચ્ચે હાલવા વાળા છીએ. આ બધાની જેમ બોડીગાર્ડ લઈને નથી ફરતા.
તે પછી એમ હોય ને.
એટલે પૈસા લઈ લે અને મતે જવાના. આ સિસ્ટમ જ થવાની.
એ આયા વિસાવદરમાં કોંગ્રેસ બધી ભાઈ વીરજી સુમરનો એ બધા પૈસેથી ફૂટી ગયા બધા, તો ઇટાલી આવી ગયો તો ભલે ને એક થઈ ગયા તો
કઈ જગ્યાએ? આપણે બાંદ્રા કહાની આ બાજુ આપણે ઓલા લીમડા ક્યાં છે? મોટા ઝાડવા વાવ્યા
હા, તો પૈસા આ લોકો પૈસા આપશે ને તો એ તો જવાના છે.
એ રીતે થવાનું છે. પણ ગોંડલમાં સારી સીટ સારો પણ આવીએ ને ટક્કર મારે એવો તો જ તમે છૂટા અને નહીં છૂટા, એ તમને
સ્કૂલની બાજુમાં તમે
હા, એ તો
કહી દઉં.
ભાવ બલી તો
ગોંડલમાં બાહુબલી જ છે.
નબળા નબળા પાત્રાને કોક મદદ કરે તો કંઈક આગળ પાછળ આવી.
ના ના, એ તો
ને એમ એટલે નાના માણસોને ઓળખે કોણ?
હું દબાઈ ગયેલી રહી ને.
કોઈ નહીં.
બોલો.
અને મજબૂત વિપક્ષ તરીકે અત્યારે હે ને ખરેખર કહું ને તો આમ આદમી પાર્ટી મદદ કરે, મહેનત કરે છે ગ્રાઉન્ડ
નાના માણસ કોઈ ઓળખવા વાળું જ નથી કોઈ.
હા,
ઉપર, બરાબર? એ આપણે અત્યાર સુધી આપણે વિશ્વાસ એવો હતો કોંગ્રેસ આપણા માટે કઈક કરશે, બરાબર?
હા,
પણ એ ક્યાંય 30 વર્ષમાં દેખાણું જ નહીં.
અને આ જયેશ રાદડિયા જેવું કામ તો આ બાજુ છે જ. જ્યાં અહીંનો ધારાસભ્ય રહ્યા ને ગોંડલના, એ પાટિયા પર કામ નથી કરતા કે ખેડૂત માટે કોઈ જાતનું કઈ લખીને દીધું એવું. વિઠ્ઠલ એમ તો જયેશનું કામ ઊંચું, જયેશમાં તો કોઈ ફેરફાર નહીં કરીએ, ગમે હમ ભરીએ.
એ ઓલી કપાસવાળાની સહાય માટે મેં ફોર્મ ન ભરવા દીધા ને અમુક.
અને
એટલે આપણે જામનગર ને અમરેલી ને બધા
અરે એમાં એકેય ફોર્મ નથી ભરવા દીધા.
વર્ષો વર્ષ આરડીસીમાં વ્યાજ માફી.
સભા રાખવાના છે, બધા ભાઈઓને લઈને પહોંચી જાજો તો કઈક ક્રાંતિ લાવીએ કઈક, અને કઈક થોડું કઈક ખેડૂતોનું સારું થાય, બરાબર?
ના ના, એ તો તમે નહીં કહો તો આવી જાવ.
આવી જ
હે ને?
હા, અંદરથી જ લોકોમાં એટલો ગુસ્સો હોય
જવાનું.
હા, એ તો અંદર ખાને
ને, બરોબર, એટલે કઈ કહેવાની જરૂર નથી, કીધે કઈ થાય નહીં, પણ અંદરથી જ એટલો લોકોમાં રોષ હોય.
ગુસ્સો અંદર જ છે બધાને. આ લઈ લે બધું દેખે, ખબર જ છે કે આ આપને પછી લબડાવવાના છે.
હા, આ બધું આપશે, લઈ લે, વાતું સાંભળશે, બાકી જે
સિસ્ટમ તો એ જ છે.
ના, આ નેતા બધા એવું હોય કે જેને જે વૈર્યા એને વૈર્યા, નાના માણસોને કે જવાબ દેવાના નથી, કારણ કે ઓળખતા જ નથી કોણ એમ.
કરવાની હે ને એ થવાની.
આવે નહીં લોકોની વચ્ચે કઈ એને ફરજ પૂરી કરે ને શું કરવાનું? કેટલા વર્ષ થયા તોય તમારે અહીંયા ભાજપ છે?
હા, જણાવો.
એ આ સહાય મને એમ છે કે મહિને દે તો સારું.
જો બધા ઠપકો એ જ વાપરે.
હા, એ વાતે સાચી તમારી, એ વાતે સાચી.
હા, એ છે પણ આવતું નથી એનું.
આવ
એ છે જે ખાલી.
આ ઓલી વખતે
કાગળ ઉપર છે
હા, એ તો હે પણ આવતું નથી એનું.
2000નો કોર્ટે હુકમ કરી દીધો હે કે વીમો ક્યાં જમા કરે? કોર્ટે હુકમ આપી દીધો તો એને જમા કરે. 2018નો વીમો બેંક ઉપર, બેંકનો બાકી હતો ને સહકારીમાં આપી દીધો, બેંકમાં બાકી હતો,
એટલે કહું, કાગળ ઉપરની છે બધી યોજનાઓ બધી એની. હા હા,
હજી નથી આવી.
કાંઈ વાંધો નહીં, આ વખતે કઈક પરિવર્તન લાવવું છે આપણે, બરાબર ને?
તમારે બહુ તો પછી ને તો આવજો Gondal ડિસ્ટ્રિક્ટ, નકર કોઈ તાકાત નહીં. હું તમને કહી
ના, ઈ આપણે કરશું બધા ભેગા થઈને. તમારો બધાનો સાથ સહકાર મળી રહે એટલે આપણે પરિવર્તન લાવવાનું જ છે આમાં, અને તો જ મેળ આવશે, કારણ કે આપણું સાંભળવા વાળું કોણ?
કોઈ છે જ નહીં, કોઈ છે જ નહીં.
એટલે આ વખતે આપણે બધા જાગૃત થાય ને
હાલો અટાણે જાય મંડળીએ તો ત્યાં જઈને દેકારો કરી તો એ હું સાના રાખે ખરા, અને એમ કહે કે જાઓ ડોલ ડોલ.
હક માંગવા જાય તો પાઠા પડે છે આપણને, તો એવું છે અત્યારે સિચ્યુએશન.
હા બાટા
હા, હકીકત છે ને પણ, હે,
માણસ મેન વસ્તુ એ
અને 14 વર્ષ પહેલા ભાવ,
હક માંગવા જાય તો પાઠા પડે.
આ કે કોઈ નથી થવું.
ઈ તો નીતિ ભાઈ સરકારની આ પહેલેથી આ નીતિ છે, તમે એની સામે પડો.
14 વર્ષ 14 વર્ષ પહેલા ભાવ માંડવીના હતા ને એ અટાણે ભાવ છે. 14 વર્ષ પહેલા ભાવ હતા અને ખાતરના ભાવ 2000, અને આ 14 વર્ષ પહેલા માંડવીના ભાવ 1400 હતા, તે અટાણે એ ઓલા 1000 રૂપિયા.
હા, ઈ 14 વર્ષ પહેલાનો. આ
અને ઓનલાઈનમાં તો કેદી હજી ખોલે કેદી બધા
830માં ગઈ માંડવી, 730માં.
730.
હા, આવું હે બેન.
એટલે વેચી નહીં.
ઘણી વસ્તુ
આ ઓનલાઈનમાં કઈ વારો બધા આવી જાય ને વૈશાખ મહિના સુધી હાલતો,
બીજું એવું કરે ક્યાં કરે?
હા
ત્યાં સુધી ખેડૂત નતો.
હજી કઈ જે કરે કઈ 9 તારીખે લેવાની કરશે.
ના, બધા યાદ આમ તેમ કરીને બધાનું વાવી ભેગું કરતા હોય હું.
પેલા હે ને કિસાન સંઘ હે ને નોખું આખું બનાવવાની જરૂર.
હા,
આ જે કિસાન સંઘ રહ્યું ને એ કામ નથી કરતું. તમે આખે આખું એ આયોજન પેલા હે ને એ કરો, કિસાન સંઘ ગામડે ગામડે નવો એક એક માણસ રચી અને એને પ્રમુખ નહીં બનાવવાનો, પછી બનાવવાનો.
હા, બરાબર.
કિસાન સંઘ એને આ કિસાન સંઘ એને ફેરવી જ નાખો.
સભ્ય સભ્ય જ કરવાના બધાયને, 7 કે 11 કે 9 જણાની એક આખી મંડળી બનાવવાની ને એક
એને કઈ
હા, મંડળી બનાવવાની રહી.
કિસાન સંઘ હે ને તમે
ઈ 7 જણા નિર્ણય લે પછી કે ભાઈ આવું.
કિસાન સંઘ આખું હે ને આ મજબૂત આજે છે ને એને કિસાન સંઘ તોડવાની જરૂર પેલા. જે આ એને બનાવ્યું ને એ લોકોએ કિસાન સંઘ તૂટે ને એટલે બધું આપોઆપ બધું થવા મળે. કારણ કે એ કોઈ રીતે આવતા નથી મેદાને.
હા, હા, 100% જરૂર પડે ત્યારે ક્યાં ઉભા રહે કોઈ?
એ જ વાત છે ને.
એને કે જે ઊભો રહે કે એ જ હાલે કિસાન સંઘ.
હા, બસ હવે આપણે ઈ જ રાખવાનું છે કે આપણી વચ્ચે આપણા પ્રશ્નને વાચા આપે ને ઈ આપણો નેતા,
એ
હા બસ,
બરાબર?
હા,
બરાબર.
બાકી તો બધા છે ને ટિકિટો લઈ લઈને ધારાસભ્યો અને સંસદ સભ્યો થઈ ગયા ને એને તો હે ને સરકારની ચાપલુસી કરવામાંથી નવરાય નથી.
હા, મોટાને નાનાને નવરાજ
ઈ ક્યાં આપણી જનતાનો અવાજ ઉપાડે છે?
કોઈ નથી ઉપાડતું,
હે, અટાણે ઓલું અભિયાન ચલાવ્યું છે કે બધા ઓલા સરકારે કીધું હશે ને એટલે બધા લેટર લખ્યા, અમારા વિસ્તારમાં ખેડૂતોના તકલીફ થઈ છે ને બધા સોશિયલ મીડિયા ઉપર મૂકી દીધા. એક એક ખેતરમાં જઈને ફોટા પડાવીને વિડીયો ઉતારી અને કહી દીધું કે ભાઈ અમારા ખેતર, અમારા ખેડૂતોના ખેતરમાં માંડવીનો આ હાલ છે ને આ હાલ છે. પછી ક્યાંય દેખાણા કોઈ?
કોઈ નથી.
આ અભિયાન ચલાવ્યું એ લોકોને છે ને જે રીતે એનું એની છે ને થોટ પ્રોસેસ, એની મને માનસિકતા એ પ્રમાણે અભિયાન ચલાવી અને તમને 3520 રૂપિયા વીઘે દઈ અને એ લોકો થઈ ગયા છૂટા, બરાબર?
પછી તમારે જે થવું થાય.
હવે ખેડૂતોને જે કરવું એ કરે, એની કોઈને કઈ પડી જ નથી. એના જેવી સિસ્ટમ અને મજાક કરી નાખી છે ભાઈ ખેડૂતો. આ તો કઈ રીત છે? હે, તમે હાલત તો જુઓ. આ ઓલા ખેડૂતોએ બિચારા હવે આપઘાત કરી લીધો, એને કેટલો આમ હશે વિશ્વાસ કે સરકાર આપણને ક્યાંય કામ આવવાની નથી, ત્યારે એને આ પગલું ભર્યું હશે ને.
હા, એમ છે ને.
એટલે પોઝિશન ખરાબ જ છે ખેડૂતની અત્યારે.
એમાં રાતની મહેનત કરે એટલે માણસો મળતા નથી.
અત્યારે તો હા, પછી માલ વેચીને એને કરવું પડે.
રાતની મહેનત કરીને કઈ મળે નહીં તો શું કરો?
બધાયના બિલ બાકી હોય,
બધાના કોઈના બિલ, ટ્રેક્ટર વાળાને, કોઈ દવા વાળાના, મજૂરના.
બધાયના બિલ બાકી હોય, કામ કરે વેચે તો ભેગું ન થાય એમ.
ધક્કા ખાતા હોય હાઈ.
ઉદ્યોગપતિઓના કેટલા દેવા માફ થાય છે બધા?
એ ભાઈ 40 વીઘાના હે માલિક છે.
200 રૂપિયાનો મણ કપા હે, 200 રૂપિયાનો ઉતારવાનો.
હા, 200 રૂપિયા.
250 રૂપિયા.
200 રૂપિયા મણ મજૂરી એ કપાસ.
Disconnected.
1500માં જાય.
Connected.
હું ભાઈ હારે વાતો કરતી હતી, મેં કીધું આ વીઘે 3520 રૂપિયાની સહાય આપી છે તો ખુશ હશો ને બધા એમ?
ખુશ થાય નહીં, મારે 12 વીઘાની માંડવી ખાલી 70-60 મણ જ થઈ, બધી બગડી ગઈ જમીન. અને અત્યારે 30,000 રૂપિયાનો તો ખાલી ઉપાડીને કાઢવાનો ખર્ચો છે અને પ્લસ બીજું 75,000 રૂપિયાની મેં હાઈ કે જમીન વાવવા રાખી અને 40,000 રૂપિયાનો મેં બિયારણને દવાનો ખાતર કર્યો, એમાં આપણને કોઈ એક પ્રકારનું વળતર જ નથી મળ્યું.
Disconnected.
પાલો આપણે મફત આપી દીધો ઢોરવાળાને, પાલો બગડી ગયો.
એને ઉપાડવાના ખર્ચા પાછા.
આ માંડવીમાં નુકસાની 50-60 હજારની કે વધારે થાય.
ખર્ચા તો પહેલા
3000 તો
વળતરની તો વાત પછી, પણ ખર્ચા
નુકસાનીની વાત કરો એમ, વળતર તો પછીની વાત.
બેન.
કેમ છો ભાઈ?
નાના અહીંયા મેં પૂછ્યું હતું એની પાસે.
તો હવે આ વખતે પરિવર્તન લાવીએ બધા ભેગા થઈને, નકર આમાં આપણું
કાંઈ નહીં હાલે.
આપણું વિચારવા વાળું કોઈ નહીં.
જો તમારું કાંઈ રજૂઆત હોય તો ડુંગળીનું કયો તમે.
તારું તો કોઈ કહે જ નહીં.
ડુંગળીનું બોલો, ડુંગળીનું.
જે રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આમ આદમી પાર્ટીના નેતા jigisha patel છે તે કહી રહ્યા છે કે આ રાહત પેકેજના કારણે શું થવાનું છે, ખેડૂતોને કોઈ પણ પ્રકારનો ફાયદો નથી મળ્યો. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર છે તેઓ કહી રહ્યા છે કે આ સારો રાહત પેકેજ છે અને થોડાક સમય માટે બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા હતા અને મામલો ગરમાયો હતો. ત્યારે હવે જે રીતે jigisha પટેલે ગોંડલમાં ધામા નાખવાની શરૂઆત કરી છે, ગણેશ જાડેજાના ગઢમાં તેઓ જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, ખેડૂતોના મુદ્દે તેઓ સરકારને ઘેરી રહ્યા છે. તેના જ કારણે આવનારા સમયમાં નવા જૂની ગોંડલમાં થાય તો ચોક્કસથી નવાઈ નહીં. હવે જોવાનું રહ્યું કે આગામી રાજકારણની પરિસ્થિતિ ગોંડલમાં કયા પ્રકારની જોવા મળે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.